Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમ વાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, કયા સ્થળે બારમો દિવ્ય કલા મેળો બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન થયું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, સુરત. પ્રશ્ન નંબર બે, કયા રાજ્યમાં પોંગોલિન સંરક્ષણ પ્રોજેક્ટ સફળ થયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી મહારાષ્ટ્ર સરકાર દર વર્ષે કઈ તારીખને રાજ્ય રમતગમત દિવસ ઉજવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પંદર જાન્યુઆરી. પ્રશ્ન નંબર ચાર, કઈ કંપની સર્ક્યુલર પોલિમર્સ માટે કેમિકલ રિસાયકલિંગનો ઉપયોગ કરનારી ભારતની પહેલી કંપની બની છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, રિલાયન્સ. પ્રશ્ન નંબર પાંચ, કયા રાજ્યમાં દેશની પ્રથમ બાલિકાઓની સૈનિક સ્કૂલ શરૂ કરવામાં આવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર છ, કયા દેશના મહારાણી માર્ગરેટ દ્વિતીયએ પોતાનું પદ છોડવાની જાહેરાત કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, ડેનમાર્ક. પ્રશ્ન નંબર સાત, સુપ્રીમ કોર્ટ કાનૂની સમિતિના અધ્યક્ષ તરીકે કોને નામાંકિત કરવામાં આવ્યા છે? તો આપણો સાચો જવાબ છે option A, justice B R Gavai. પ્રશ્ન નંબર આઠ, કયો કેન્દ્ર શાસિત પ્રદેશ એમપી વિશ્વકર્મા યોજના લાગુ કરનાર દેશમાં પ્રથમ કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, જમ્મુ કાશ્મીર. પ્રશ્ન નંબર નવ, કયા દેશે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ઇઝરાયલ વિરુદ્ધ નરસંહાર કેસ દાખલ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, દક્ષિણ આફ્રિકા. પ્રશ્ન નંબર દસ, કઈ સંસ્થાએ વર્ષ બે હજાર ચોવીસને માનવ સંસાધન વિકાસ અને શિસ્ત તરીકે જાહેર કર્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઇરડા. પ્રશ્ન નંબર અગિયાર, શ્રીલંકાએ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં તેના વિશિષ્ટ આર્થિક ક્ષેત્રમાં કયા દેશના જહાજો પર પ્રતિબંધ મૂક્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ચીન. પ્રશ્ન નંબર બાર, કયો દેશ વિશ્વનો સૌથી સ્ટ્રોંગેસ્ટ પાસપોર્ટ ધરાવતો દેશ બન્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, યુએઈ. પ્રશ્ન નંબર તેર, ભારતમાં તબીબી ઉપકરણોની આયાતને સરળ બનાવવા માટે કઈ સંસ્થાએ National Single Window System N S W S વિકસાવી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ટીસીએસ. પ્રશ્ન નંબર ચૌદ, વર્ષ બે હજાર પચીસ સુધીમાં સો ટકા ગ્રીન પબ્લિક ટ્રાન્સપોર્ટેશન સિસ્ટમ હાંસલ કરવા માટે ભારતીય રાજ્ય તાજેતરમાં બસો ઇલેક્ટ્રિક બસો શરૂ કરી છે. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આસામ. પ્રશ્ન નંબર પંદર, પ્રવાસન મંત્રાલયે સ્વદેશ દર્શન બે યોજના કયા રાજ્યમાં ડેવરીગઢ વન્યજીવ અભયારણ્યનો સમાવેશ કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓડિશા. પ્રશ્ન નંબર સોળ, નામીબિયાથી આવેલી માદા ચિત્તાએ ત્રણ બચ્ચાને જન્મ આપ્યો, તેનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, આશા. પ્રશ્ન નંબર સત્તર, કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી દ્વારા રમતગમતને પ્રોત્સાહન શ્રેણીમાં કોને રાષ્ટ્રીય ખેલ પ્રોત્સાહક પુરસ્કાર બે હજાર ત્રેવીસ આપવામાં આવ્યો છે? તો આપણો સાચો જવાબ છે option B, Odisha Mining Corporate Limited.
પ્રશ્ન નંબર અઢાર, પોલીસ મહાનિર્દેશકો ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ બે હજાર ત્રેવીસની અખિલ ભારતીય પરિષદમાં ક્યાં યોજાશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, જયપુર. પ્રશ્ન નંબર ઓગણીસ, ભારતીય રેલવે ધુમ્મસભર્યા હવામાન દરમિયાન રેલ કામગીરીને સરળ બનાવવા માટે કેટલા ફોગ પાસ ઉપકરણો સ્થાપિત કરવાની યોજના બનાવી રહી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વીસ હજાર. પ્રશ્ન નંબર વીસ, વડાપ્રધાન દ્વારા ઉદ્ઘાટન કરાયેલી કોચી લક્ષદ્વીપ ટાપુઓ submarine optical fibre connection K L C S O F C પ્રોજેક્ટનો મુખ્ય હેતુ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ભરોસાપાત્ર ઇન્ટરનેટ સેવાઓની ખાતરી કરવી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.